આખો દાડો ડોશી કોમ વતાય વતાય કરે છે. કયો મથીન સાલ લઈને ઘેર આવ્યો ને પછી હું કે પાછી કે ના હોય તો કપાહમાં નેદવા જો. તે આ વરસાદ ચાલુ હતો તોય કપાહમાં નેદવા જવું પડ્યું. બોલો, ઘરે ઘેર ડોશી બેહવા નહીં દેતી. ચા પીધા બરોબર કે હા જો હેતરમાં, ખાધું હોય તોય કે હા જો હેતરમાં. મથીન આવીને મોચમ લોબો થઉં તરત હું કે હા ના હોય તો ભેંસો પી દો, ના હોય તો સાર નાખી દો. આ ડોશી શિખર મને ગધેડો સમજે છે કે હું કોઈ ખબર જ પડતી નહીં. આ ડોશીના અંગાત બીજો ડોહો પરણ્યો હોત ને તો આટલી ગળા ઠાઠડી ભેગો થઈ ગયો હોત ને મરી ગયો હોત. આ તો જીવન જ હોમો ટક્કર લઈ હક, નકર કોઈની તાકાત નહીં હોવ. આ કેટલી હરિયો કાઢવી પર ગરીબ કે હા શાક લઈ આવો, ગરીબ કે હા ગોમો ઓટો મારી આવો. અને આ બીજો કોમ બતાવો તો બરોબર છે, પણ ખાવા બેહા ને તોય કે હા પાણીનો લોટો ભરી આલજો. ત્યાં મારા પાણીનો લોટો ભરી આલવો પડે છે. કે હું કરવાનું? અને આ ડોશી રહીને એ મારું લોહી પી જાય છે. અમુક ગોમવાળા કીધું કે જીવન તમે શમ હુકાતા જ્યાંશો, પણ હુકાઈ જ જાઉં કે હું કરું? આ ડોશી બધું મારું લોહી પી જાય છે. ઈમો હુકાઈ ગયો છું, ઈમો તો હમોય થતો નહીં. આ ખાધેલું પીધેલું બધું ડોશી હે ને એને કોમ કરાય એમાં પૂરું કરી નાખે છે. આખો દાડો હરિયો કઢાઈ કઢાઈ કરે છે. અને અમુક હું પાછો ઘેર હેડ્યો છે ને એટલે આ ડોશીને ગમે તે કોમ ગોઠવીને મેલ્યો છે. એને હે ને ગમે તે ગમે તે કોમ ગોઠવીને મેલ્યો છે. જો બરોબર એમ ક્યાં ના હોય તો પાછા જો. અમુ આખો દાડો તું હું હરિયો કઢાઈ કઢાઈ કરે છે આ ડોશી. મોનો ના મોનો આ ડોશીનું શિકાર ફરી ગયું છે કે હું આ મારા હારા યા ટેપ આલ્યું છે ને તે આખો દાડો બસ બંધ થતો જ નહીં. આખો દાડો વાજ વાજ કરે છે. શું કરવાનું? મોનો ના મોનો આ ડોશીનું મગજ ફરી ગયું હોય ને એવું લાગે છે. આટલી ગળા તો ના બોલતી પણ હમણાંથી તો બસ બોલ બોલ કરે છે. કોનું મગજ ઠેકોણા ના હોય ને એવું લાગે છે. આ એમનેમ કાલ દારૂ નતો પીધો, કાલ દારૂ પીધો અને ડોશીને ધોખો બોખો મેલ્યો, પણ ઘણી વાર તો મગજ ફ્રેશ થઈ ગયું છું હો. ભલે માર ખાવો પડ્યો પણ દારૂ પીધો ને એટલે એવું લાગ્યું જાણે સ્વર્ગમાં ફરતો હોય ને એવું લાગતું હતું કાલે તો.
આ જિંદગીથી કંટાળી જોશું, શું કરવાનું કયો? મનુવરી શું થયું પાછું? હા, મનો નો મનો રોવે છે ને એટલા સમજી જાઉં હું. વરઘાડ તો નહીં વરજ્યો હોય ના, એવું જ થયેલું લાગે છે. ના, પહાણ તો જવું નહીં. જો પહાણ જવું અને આટલામાં કોઈ બચાવવા વાળું ના હોય ને તો આ તો માથે પર મહિના ખ વરઘાડનું નક્કી ના કહેવાય, એટલે પહાણ તો જવાય જ નહીં. મોનો ના મોનો વરઘાડ વર્જેલું લાગે છે. હા, મને આ ચાર પાંચ દાડોથી એવું લાગતું હતું કે મોનો ના મોનો અને કોક તો દુઃખ છે, એમનામ આટલો બધો બખાડો ના કરે. અને કદી કદી ગોમો આવી રીતના બખાડો નહીં કરે, પણ કાલ બખાડો કરે એટલે મને ખબર પડી જાય કે આ ડોશી નક્કી વરગાડ વર્જેલો લાગે છે. અમુ આવો વરગાડ વર્જ્યો એટલે દવાખાન તો ના લઈ જાય. હા, ભુવા પહાણ ગમે તે લઈ જવો પડશે, તાને જ આરે હોશ થાય અને કિમનામ હોશ નહીં થાય. અમુ ભુવો, હા, સરપંચનો ભોણો છે ને, પણ એને પાછું બગાડ્યું છે. આમાં ભોણો હેનો મને ના તો ગમે તે કરી મનાવવો પડશે ભોણાને. વાત તો કરવી પડશે કે મારા ડોશીને વરગાડ વર્જ્યો છે તે બાયણા આગળ રોવા છે. આમ શું કરવાનું? હું પહાણ જાઉં તો મહી નાખ, ના હોય ને તો ભોણા પહાણ જવા દે જલ્દી. અને દોયડો બોયડો કરી આલો, કો તો ઉજણી બુજણી આવીને નાખા તો વળી હોશ થઈ જાય. ના ના, જલ્દી પોકવા દે મને, નકર મારી ડોશી જતી રહે એકના એક.
આ તારી મમ્મીને ખરો ને કુકરીને હુવારું જતું નહીં હો.
ચમ પાછું થયું?
આ જોતો નહીં, આપણે શોખ જવાનું ગોઠવીએ ને એ દારા એના પિયરમાં કોકના કોક જવાનું જ ગોઠવી જ હોય છે.
શિખર હંગાથી જ ગોઠવું છે, કો પેલા નહીં જવા તું.
એવું નહીં, ત્યાં પિયરમાં ખરો ને એક ડોશી ત્રણ વર્ષથી હેરાન કરે છે.
ડોશીને કે તું જતી રખ ઉપર એટલે હોય પાર આવે, શાંતિ થઈ જાય.
અલે આમ તો કે આજનો દારો જ કાઢી એવા છે, અને આ જઈને આવે છે ને એના પછી તો બાર મહિના જીવસ ડોશી.
તે ના હોય કે તો સાપરું કરી રહ્યો તમે.
પણ આ કંટારો લાવી દીધો તો કંટારો કે મથે ને પેલો ગામમાં ધંધાનો સેટ કર્યો તો અને એમાંય પાછી આજ રજા પડી. કાલ ચાલુ કરી તો આજ રજા પાછી.
આમ એક દાડો ચાલુ રાખશે ને એક દાડો બંધ રાખશે એટલે પબ્લિક ને શું થાય કે આ ધંધામાં ઠેકોણું નહીં હોવાનું.
તું જલ્દી ઓનો ચાર પૂરો કરવાનું કરજે. કંટાળી જશું કંટાળી જશું કેમ હું અમે વધારે બોલવાનું જઉં છું તો પાછી મને બધે આવે છે પાછી. અમે શું કરવું કયો? હું વળી કીધું આજ તો ના હોય તો જગ ભણો બે ખરા ને મહેમાન ગતિ કરી આયા. મારે પેલા તો એ ઊભી થઈ ગઈ.
આ સાર નાખવા રવાની ખબર નહીં પડતી.
અને હું કઈ જઈશ ખબર છે કે જાનવર પૂછા ના મરવા જાવ, ત્રણ ટાઈમ ખાવાનું ને એક ટાઈમ કી પાવાલ.
એ સરપંચ, સરપંચ,
શું થડે જીવને તું અહીંથી જા.
નક્કી જ્યુ કોક અડી ન જ્યુ લાગે.
સરપંચ અડીને નહીં ગયું, આમ અડીને નહીં ગયું, પણ મારા ઘેરથી જતી રહે એવું લાગે છે.
આમાં જીવણિયા કેટલું જીવશે તાણ?
અરે
તારા કરતા તો લંકા ડોશીની ઉંમર અમે વધારે છે કે
અરે સરપંચ વધારે ઉંમર છે પણ ડોશી વગર બધું રોટલો કોણ ખવડાવે?
એટલે જીવણિયા
જીવણિયા તારે હોટલો ઘણી છે લ્યા.
અત્યારે હોટલો કેટલી થઈ જાય જીવણિયા, જો જોઈ ખાઈને આવો.
ભોળા હોટલમાં પૈસા તો જોવું ખાવાના.
આ ઓહુ નીકળી છે એના ઉપરથી તો ખબર પડે કે ડોશી હજી જીવતી હોય એવું લાગે છે.
સરપંચ જીવે છે પણ એવું લાગે જોડે મરદું થઈ ગયું એવું લાગે છે.
તારે તો મહી નાખવી છે પણ હાલ નહીં મરાવી ડોશી જીવણિયા.
એ સરપંચ મારું
તને મોહણા પેલા પોકારી પછી મળશે.
ના ના એવું એવું સરપંચ બોલશો નહીં, પણ મારું એક કામ કરવાનું છે આજે તમારે.
જીવણિયા પૈસા સિવાય બીજી વાત કરજે પાછો, ના કે બાપુ મહિનો ચાલે હજો.
ના ના પૈસાની વાત નહીં, ખાલી દોયરાની જ વાત છે.
નેકર નેકર જીવણિયા, દોયડાને તો વાત કરવાની તે હોય છે, નેકરવાન કર,
બંધ કરજો. તમારા માટે ને બાબુરા માટે દોયરો નહીં, હુતરીએ બંધવાના નહીં અમે. ન કરવા કરવા
એ સરપંચ મારા ઘેરથી ને વરગાર વરજ્યું છે એટલા.
નેકરવાન કર જીવણિયા. અરે મુવો વળજો હોય તો જીવણિયા વળાઈ મેલવાનો તું તાર.
વરગાડ નહીં, અમે તો એવું વરખ છે ને તો તમે ઉભા હરજી બળશો.
એ ભોણા જોજે, જોક માળામાં જો,
કશું જોવા નહીં જીવણિયા,
કશું જોવાનું નહીં. પણ
ખાલી જોઈ આલે દોયરો.
માળા કાઢવાની નહીં જીવણ.
જીવણિયા દોયરાની વાત જ નહીં કરવાની. તે બાબુરો બે ખરા ને ગો બહુ હતી બેહોન.
હા,
મારી ભૂલ થઈ જાય સરપંચ.
હજી તો ડોશીને એવું વરખ છે ને તે તમારે બધાનો બાબુરા બધાનો મોહણો મોકલશે હજી તો.
એ સરપંચ એવું બોલશો નહીં. ભોણા ભોણા જોઈ આલ.
કશું ના થાય જીવન, પટી ગયું.
ના ના તે દાડ તો કેટલી ગરમી કરતા હતા, બધું યાદ છે મને, કોઈ ભૂલી નહીં જા.
ભૂલ થઈ જાય મારી બસ.
ના આવી ભૂલો કરી કરીને તો પછી ખરા ને તમે ગોઠતા નહીં કોઈને.
વાત જ નહીં કરવાની જીવણિયા. હેડ જો આપણે જવાનું છે કે નહીં જવાનું બહાર?
પણ એમાં મારા લેવા છે બાબુજીનું.
બાબુરા પાન કરે એ જા દોયરો એને બંધ છે એના
જા બાબુજી જીવણિયા કરી આલ સીધા.
આમાં બાબુ
ગો હતી ને બાબુરા પાન જા જા.
બાબુજી શું ભૂવો છે?
ભૂવો ના હોય તો મોટો કુવો તો છે કઈ ના પાન એમાં જઈ પડજે.
એ ભોણામાં ડોશી મરી જાય યાર. દોયરો કરી આલ કે
અરે જીવણિયા મરી જાય તો તેલ લેવા જઈ હોય, જફા કરવાની અમારું ના નહીં કીધી.
તારી ડોશી મરી જાય, તું મરી જાય કે બાબુ રોય મોહણમ ના જાય, અમારે કોઈ લેવા દેવા નહીં. તમારા ત્રણ જણા માટે દોયરો કરવાનો અમારા બંધી સજા હેડ.
ખાલી એક દોયરો કરી આલો.
એક એટલે એક કરિયાલો કે બે કરિયાલો કે જુદા જુદા આવે.
મારે બહાર જવું છે જેને નહીં મેળ આવે તો તને કશું જોવું નહીં.
ભોણા ભોણા મારામાં જોજે,
એ તારા ઓલે માળા નહીં કોટમાં ભરાય.
બધું જોયેલું જ છે, તમારા ઘરનું જોયેલું જ છે.
આમાં દુઃખ આવશે ને જીવણિયા, કદી તમે હોશ નહીં થો જિંદગીમાં, કદી નહીં થો.
નહીં કરી આલો. એ ભોણા મારી ભૂલ થઈ જાય, દોયરો કરી આલો.
હજી તો શાપ પટી રહ્યો શાપ.
એ સરિયો ઝાટક છે, ચંપલ નહીં હોય ચંપલ જીવણિયા પગોમાં,
ચંપલ તો ચંપલ પણ પહેરાને નહીં હોય, ઉઘાડો ફરતો હશે ગમમાં.
અરે
એવી દશા આવશે તમારી જીવણિયા.
અને હજી તો ગોડાન પઠેમ ફળે.
મોત આવ્યું છે.
ભૂલ એવી કરી છે એટલે જીવણ
બરાબર કંથેના ઝાડામાં હાથ ગાલ્યો છે, તને ખબર નહીં જીવણી હજી.
ભરાઈ રહેવા જો. એ દાડા પેલા બાબુજીના લીધે શું કૂદતો તો.
ના ના અમુ બાબુરો કરિયાલ છે કે દોયરો
અરે હુતડી બોતા તો આપણા કેટલા ટકા આપણા જફા ના કરવાની કોઈની.
પાવર કેટલો કરતા હતા જો કે દાડે તો.
હમણાં તો વરસાદ વળી જમે છે ને, તે વાદળો મિલતો જ નહીં. આય આય કરે તું તારા આય ધરાઈને જરૂર જ છે. તું આય તાને કોક થહ કે આવશે તો, અને આવશે ને વરસાદ, અને નદીમાં પોણી આવશે તોય બોરામાં પોણી બોણી વચ્ચે. એ આવરે વરસાદ ઢેબડિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક ના હોય તો જઈને આ વરસાદ સાથે ના હોય તો બાજીનો રોટલો અને કારેલાનું શાક બનાવશે એકલા તેલમાં ચકાચક તીખું મરચું મરચું નાખીને. અને આજ તો કારેલાનું શાક જ બનાવવું પડશે. સામે પટ્ટી મારશો આમ ભરખાવશે મુકડું ભૂંડ આવ્યું હું.
તો સોમલા કંટાળી ગયો છું, મારી ડોશીને વરગાડ વર્જ્યો છે. સોમલા બાયના આગળ રોવા છે ડોશી, મને જોયું જતું નહીં. હું ભણાવ્યો નીકળ જોતો
અમે જોયું તને નહીં જતું ને, વચમાં જોયું મને નતું જતું.
પણ સોમલા મારો કોઈ વક નહીં.
જીવન તમે ઓછાતો નહીં. મારે પેલું વેન હતું તારા ડોહાનું ઉભો રહ્યો તો એમ હતું.
અરે પછી ઉભો રે, હાલ ઉભો રહેવાય એવું નહીં સોમલા.
એ તો દરેક નો જો વારો આવે જીવન આવ્યો ને તારો વારો.
અરે સોમલા વાળો જબરજસ્ત આવ્યો છે.
અમે તો તાર દોરે જા, હાલ દોરે છે પટ્ટી માર જા.
એ ભણોને હું કી ખબર કે દોયરો નહીં કરી આલું ના પાડ.
ઓવે તમે તો તાર બગડ્યા તા ને, છોટી દોયરો કરી આલતો છે
એ સોમલા ના તો તું મારા અંગાથી અટક, ભણો દોયરો કરી આલો તો.
ના. વચમાં હંગાત આવ્યો તો તે તું હોશ થઈ ગયો તો મેલેરિયા થયો તો તે અમુ પાછો હંગાત આવ તાર બાયરીને હોશ કરું લે મુ.
અરે સોમલા ગમે તે કરીને મારે લંકાને હોશ કરવાની છે.
અને પાછો કી તારા તો કી પેલી
એ સોમલા ઉભો રે, ના હોય તો તારા પગ દબાવ.
એ પગ બગ નહીં દબાવવાના. અને પાછો કે કોયલ ના આબો થાય ને મું જાય જ ના, નખો જ કાઢવા તું બેહી રહ્યો હું મારું.
એ સોમલા તારી તારી કોયલ તો આવશે પણ મારા ડોશી જતી રહેશે એનું હું.
અરે મૂવી જાય જ ના તારી ડોશી હોય તારા ભાનું ભાત લઈને જ ના જાય તારી ડોશી.
એ સોમલા
મારે શું લેવા દેવા ઓછો નહીં. મુવર કીધું ભાઈ છે ભાઈ છે કરીને હોશ કર્યો તો બોલો માણસ મારો સમય ખરાબ આવ્યો ને તે વચ્ચે ના ઉભો રહ્યો. અને અમુક પાછા આવી ગયા ભાઈ પાન જો આ દુઃખ આવ્યું એટલે આયા. અને પાછા મારા હોશ થઈ ગયા ને તો પાછા રાધા સટકીને પાછા હોમાં થઈ જાય. આ સુધી સોમલા નાચ કર્યું હતા મેં. ઓવે અમારે અમે તો બહુ વખા બેઠા હો. હવે મને ખબર પડશે જીવણિયાન કસમ દુઃખ વેઠાય. આ સોમલા ઓછો દુઃખ નહીં બેઠ્યો. અને જો કે બૈરાને કોક થેલું છે ઈમો અને આ જીવણિયાન ખરે ને અમે ખબર પડશે. અને બુવાગન તો મેર પડે નહીં. એ સરપંચ કહેતા હતા એટલે એનું યોનું તો માનતા નતા, ખરે ગયા હતા. હા ખોતા ના.
બાબુજી હેતરમાં જ્યાં છે જમનામાં કે. એ બાબુજી,
સમ જીવન દોડતો ને દોડતો આવે છે.
અરે દોડવું પડે એવું થઈ ગયું છે, તમારા લીધે મારે દુઃખ આવી શક્યો.
અરે મારા લીધે આને દુઃખ આવ્યું.
અરે બાબુજી ઘેર ડોશી અને એ રોવા બેઠી છે તે બને જ થતી નહીં કયો.
રોવા બેઠી છે,
અરે વરગાર વરજ્યું હોય ને એવું લાગે છે, એવા બોગા પાડી રોવે છે.
પણ મૂર્ખા મોદી પડી હોય તોય રોતી હોય તો
અરે બાબુજી નહીં મોદી પડી, મને ખબર પડી જાય. ચાર પાંચ દાડોથી અરે રે ને બોલા બોલ કરતી હતી, મને ખબર પડી કે તું કોક તો થયું છે ડોશીન. અરે બાબુજી હમણાં તાવ આવ્યો હોય, શરદી થઈ હોય તો દવાખાને લઈ જવું, પણ મને તો વરગાર વળગ્યો છે.
એમ નહીં. તે વરગાર વરજ્યું હોય તો હું થોડો કોઈ ભૂવો છું તે તું મારા પાહન દોડતો દોડતો આવ્યો છે
અરે એવું નહીં બાબુજી, ભુવાજી પાહન જઈને આવ્યો પણ ના પાડે છે ભુવો દોયડો કરી આવવાની.
એવું? હ,
ઓ આ ભોણાયણ પહાણ જોતો ને તે ભોણાને એવું કે કે અમાર પાહન નહીં આવવાનું, દોયડો બોયડો નહીં કરી આલીએ, તમારે લીધા તાણે તે દાડ તમારા હંગાથી આવીને બધું બોલ્યો ને એમાં મારા ઓક આવ્યો છે કે આવું કરવાનું.
મારા લીધા?
બાબુજી ગમે તે કહો, ના હોય તો તમે દોરો કરી આલજો.
અલ્યા મને તો કોઈ ખાવાની ખબર પડતી નહીં, હું હું દોયડો કરી આલું કે?
અરે બાબુજી જો મારા એક ના એક ડોશી મરી જાય તો મુયા નહીં જેવું હો.
મૂર્ખા, બધાને એકના એક જ ડોશો હોય, બધા કોઈ બબે ના હોય. મૂરખ જેવી હું વાતો કરું છું.
અરે બાબુજી મને જોયું નહીં જતું, બોગા પાડી પાડી રોવે છે અને વરગાર શિકાર જેવું વર્જ્યું છે કોઈ ખબર નહીં પડતી.
હોભળ, એ વાત જવા દે. ના હોય તો મેં ભૂલ કરી છે, હું ના હોય તો આવું સરપંચ ના ઈકણ અને બે શબ્દો કહું તને દોયડો કરી આલતા હોય તો બરોબર, બાકી મને કોઈ આમાં હુજ પડતી નહીં.
અરે બાબુજી સારું હેડજો. અરે બાબુજી મને ખબર પડી એટલે જ કે
અને હું તો આ બધું છે ને, હા હેડ તારા હંગાતી આવું, બીજું શું કરું કે?
લે હેડજો,
હેડ.
દોરો કરવા નહીં ને તો મારા ડોશી મરી જશે બાબુજી.
અલ્યા ના મળી જાય કોઈ,
અરે હવારોનો દોડ દોડ કરું છું
જીવણીઓ હપ્તો હપ્તો આવ્યો તો ને એના ઉપરથી તો એવું લાગે છે કે દુઃખ બરાબર પેઠ્યું હોય એવું લાગે છે. હા,
અમે દુઃખ પેઠું હોય કે ના પેઠું હોય મામા, કોઈનો દોયડો કરી આલવાનો નહીં. હવે એ ગરજ હોય તાણ જો ગજાળાન બાપ કે છે, પછી તું કોણ ને હું કોણ તાણ.
વાત લાખ રૂપિયાની કરી પણ આપણો સમય આવ્યો છે આમ, પણ ગોઠવાનું નહીં.
અરે તમે તાર કે જો દોયડા કરાવો એ કરાવી લ્યો, અમારા નામે આવે.
નાના તેદાર બાબુરો બેસલા તારુક તો તા મને આખા ગામમાં દોયરા નાખી નાખ્યા હોય.
હવે પાછા આયા છો.
હવે બોલાવીને આવ્યો ને પાઘડીને,
બાબુજી, હેડજો. સરપંચ બાબુજીને બોલાવીને લાવ્યો છું, મારી ભૂલ છે ને એની માફી.
તે બાબુજી બોલાવીને આવ્યો તે હું શું કરું લ્યા?
કશું કરવાનું નહીં. મારી ભૂલ સાથે મારા એકણ દોયડો ના કરતા, બીજું શું કહું?
ના ના, તેદાર પાવર નતો મારતો ને તમાર.
મારા તો પાવરની કોઈ વાત જ નહીં સરપંચ.
તમે કઈ કશું ના હોય ને છોતી આવ્યું તને આ બધું?
તમે મારું બધું વેચી માર્યું એટલે પાવર કરવો પડે, બાકી મારા કોઈ પાવર કરવાનું આવતું નહીં.
અમાર કોઈને વેચવું એ નહીં કે કોઈનો ન્યાય કરવો નહીં કે દોયરા કરવા નહીં.
તમે જો તમે તાર જે કરતા હોય કરી ખો, તમારા ઘરનું જે કરતા હોય ખો, મારે કશું જોતું નહીં અને મારે તમારી વાતમાં પડવું એ નહીં. પણ આ જીવણિયાનું એટલું જે કરવું હોય કરી આલો.
ના ના, પાવર તેદાર બે બે કરતા હતા તમે તો કદી નહીં આવી ને.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય મારી.
હોભળો, મી પાવર કર્યો હોય તો મારી ભૂલ થઈ જાય, બરોબર? માફ કરી દેજો. પણ જીવણિયાન જે થતું હોય કરી આલો, મારા એમાં કોઈ લેવા દેવા નહીં.
અમે પથરા ને તો હોકરી આવી છે એટલે અમે પગે લાગશે પગે દબાવશી.
ના ના, એવું મારા કશું નહીં મનમાં, તમારા વિશે મારા મનમાં કોઈ પાપ નહીં. પણ કારણ એક જ કે તમે મારું બરધી વેચી માર્યું એટલે મને રવડાણ્યું ના, એટલે મેં તમને બોલ્યો, બરોબર ને? અને તમારાથી જે થતું હોય, જે વિધિ કરતા હોય એ જીવણિયાન કરી આલો. હું આ વસ્તુમાં
ના ના, તમને વધારે ખબર પડતી હોય, વિધિ આવડતી હોય કઈ નાખો, તમે તાર બાર કઈ નાખો.
ના ભાઈ સાહેબ ના, મને આવી કોઈ ખબર પડતી નહીં.
તો ખબર ના પડતી હોય તો હું કા તાને વચ્ચે ડુંગો ગાલો છે તાને.
મને તો ખાવાની એ ખબર પડતી નહીં, ચોખ્ખું કહું છું ને.
એ સરપંચ,
ઓમાં મને કોઈ હુજ પડતી નહીં. ભોણા, તમને જે આવડતું હોય એ કરો.
જીવણિયા ઘેર દુઃખ તો સાજ, અને આજે નહીં કાલે ને કરવાનું તો ખરું જ.
અરે સા હાલ દેખાય છે એનું હું.
દેખાય નહીં હજી તો તું જતો રે તોય નહીં જાય દુઃખ.
જીવણિયા દુઃખ નહીં જાય એવા ભીરવાણા છો તમે.
ના ના સરપંચ, એ એ ભણા મને બચાવી લો ગમે તે કરીને.
ના ના જીવન, તમે તેદાર તો ખરા ને, મૂસો અધર કરીને વાતો કરતા તા ને.
મુસળનું દોક્ષ લ્યો, નેચી કર દો બસ, લ્યો બસ બસ ભણા.
અહીં નેચી રાખવાની, બાકી પાવર વધારાનો કરવાનો નહીં જીવન.
નહીં કરું પણ હાલ મારે ડોશીને બચાવી લ્યો સરપંચ, ગમે તે કરે.
અમે ભરાઈ રહ્યા છે એટલે મૂસો નેચી કરે
સરપંચ,
એ ભણા ભણા જોજે
સારે.
કોક કોક હોય ને માણસ, કોક કગર, કોકની મજબૂરી હોય, એની હદ હોય, એનો થોડું ઘણું વિચારો અને થોડું ઘણું એનું સેવા કરો.
શ્રી રામ શ્રી ભગવાન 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 ભગવાન.
વાર રાખજો બધા,
સા જીવણિયા બતાવો, દેવની તકલીફ છે.
સા.
જીવણિયા ડોશી કંકોળા વેણવા છે જેલી આપણા વેટલા નેડીએ.
હા, ડોશીને શાક તો બનાવ્યું તું ચાર પાંચ દાડા મોરી.
તો પછી કંકોરો વીણવા જઈ શકતા ફરી બજારમાં વીણવા જઈ છે.
ના ના બરોબર છે
આ દુઃખ એટલાથી જ બંધાય છે ને એટલાથી જ આ વળગાડ વળગ્યું છે જીવણિયા, તો આ કલમ આવી જાય.
જો જીવણિયા વધારાનો પાવર કરશે ને તમે પેલો
બતાવો સા
ભોણા, ફાઇનલ છે.
બાજરીનો ઢૂઢો ઉડે છે ને ઉડી જહો.
ના સરપંચ, ડૂડવા નહીં ઉડાડવાનું,
સરપંચ, તમે એને જે થતું હોય કરી આલો. બાપડો દુખી છે અને એના આશીર્વાદ તમને મળશે.
બાબુજી ના નહીં પણ પાવર બહુ કરે છે જીવણી, એટલે નકર બીજું કશું કહેતા નહીં અમે.
નહીં કરું ભોણા, ભૂલ થઈ જાય મારી બસ.
સા બતાવો જીવણિયા.
ડોશી કોઈ બેહે જીવણિયા જો લોકોના વાદે રહેતો
અરે ડોશી કોઈ બેવું તો નવી શોધી લાવું ડોશી,
પણ આટલા જતા આટલા જતા જીવણિયાના ઘેર દુઃખ મટી જતું હોય તો આટલો વધાવો બને જીવણિયા. હો લે સન વધાવો કમ્પ્લીટ વળગાડનું બંધાય છે અને આટલી કલમ આવે તો જીવન દોયડો કરું બરાબર, દુઃખ તો બંધ થઈ જશે જીવન ફાઇનલ.
ભલે મારા હારાઈ ટેપાલી છે. સ સ ભોણા. અરે ભોણા, અરે બંધ કરવાનું જ છે.
સન વેણ આટલો વધાવો બની જાય જીવણિયા તો પછી સા કરી દઉં જીવન દોયડો.
સ સ
કદી ખોમી ના હોય જીવન ભણો જોવા એટલે
પણ જીવન
એ ભોણા, દોયડો તે દાડ મને તો લાલ કરી આલ્યો તો.
અલે વળગાડનો દોયડો છે જીવણિયા, ખબર નહીં પડતી કોઈ તાણે જે કરવું એ કરવા દે ને મને.
હા તો બરોબર, જુદો દોયડો આવે.
સ બતાવો ખબર જીવન દોયડો કરું અત્યારે જઈને દોયડો બોધ દેવાનો. દુઃખ તો અત્યારે બંધ થઈ ગયું છે, તું દોયડો નહીં બોધું તોય.
એટલે દુઃખ કરતી જીવણિયા.
રો રો કરે છે આખો દાડો.
હા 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 બરોબર,
આ તો એને રોવા છે ને પછી તને રોહરાવશે.
અરે હું હેતરમાં, અરે સરપંચ ઈમો તો હું આવ્યો છું,
ચિંતા કરે ને જીવણિયા દુઃખ બંધ થઈ જશે. પણ આ દોયડો બોધવાનો અત્યારે જઈ દુઃખ તો બંધ થઈ ગયું, રોતોય બંધ થઈ ગયો ડોશી, પણ ખરા ને હજુ બોલાવી દેજે, મને વાળી લેવું પડશે.
કશો વાંધો નહીં.
આજનું કાલ કરે ને તો કાલ ડોશી ખોઈ બેહે, બસ કાલ અમન કહેવાના આવતો કે બુઆજી આટલા એ મૂર્ખા ખબર પડે છે કે નહીં પડતી?
સરપંચ વાળવા બોગડો લાવ વાસંડી. તાણ
દોડા ડાળા ઉડી ગયે.
આ દૂધો નેકરી રહી જીવન. આ તો ભણો અમે બે જ બધું કરીએ છીએ, એટલે તમે બધા જીવો છો ગમમાં.
કશો તો તમે કહો, તમે કહેવાય લાય બસ.
લે જીવણ્યા, આ દોયડો.
ગાભા કાઢી નાખશે તો બોગરેથી વારવા નાખે તો
પગ બંધવાનો.
સરપંચ
એટલે આ કોઈ પોયલા પાછા નહીં કરવાના. વળગાડ છે જીવણિયા, ધોળા દાડા લઈ જાવ ઉપર.
ખતરનાક કામ કરો છો હો તમે ભણો બે. આ બધું શોથી લાવો છો એ જ મને તો ખબર પડતી નહીં.
એમને પૈસા નહીં લેતા. કોમ બોલો છે ભોણાનું?
કોમ કમ્પ્લીટ છે.
એવું તો હું કામ કરો છો?
ચમ કોંગ્રુ દેશ મોકલ્યો તો વિદ્યા શીખવા ખબર છે?
ઓહો હો, ઈમાં તાણા ગોમની નિહાળમાં નપાસ થતો તો નહીં?
ગોમની નેહારમાં નપાસ છે પણ આમાં પાસ છે.
હા, ઓમાં પાવરફુલ છે પાછો હો.
તાણે પછી
જીવણ
ઓહો,
કરો કે તમને આવડતું હોય તો.
શું કીધું?
ના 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 સરપંચ હો, પૈસા બાપા મને ના ફાવે આ બધું હો, ના ફાવે.
જીવન, અત્યારે બાબુજી દુઃખ બંધ થઈ ગયું છે, ડોશી રોતો બંધ થઈ ગયો. જીવણિયા, ફોન કરવો કરી લે
ના ના, હેડ છે
ના ના ભણા ઘેર જઈએ
અને
હેડ ને, મારે મોડું થાય છે.
ભણા.
વધવાનો રસ્તો કરવો પડશે જીવણિયા.
જીવણિયા નાટક ના સમજતો, નકર તારા ખરો ને નાટક ના પટેમ ફરવું પડશે ગામમાં. તારું નાટક ના કરશે.
સરપંચ આ દોયડો, આ દોયડો કોટી બંધુ હાથે પગ હાથે બંધવાનો.
હાથે જીવણિયા, હાથે. હોવ
પગ બાંધે તો સમરે પૂછ્યા આવજે
ના ના એવું નહીં કરવું મારા.
તો પછી તાણે
સારું ભણા, હું જવો અને હું આજે આપણે કહી દઉં તમને.
હા હા, હોદે અમારે તારા બેહવું પડશે ઓના માટે.
હો એ હમાચાર આલે પાકા.
ભણા દબાઈ નો આમાં ખરો ને કામકાજ કરી લેવું પડશે.
હા, કહી દેવાનું વીસ હજાર થી નેચા વાળા એવું નહીં જીવણિયા.
ઓહો
અને ના વાળું હોય કોઈને, અમે તો હેડે ઘેર.
હો, ના ના નમતી હાલવાની જ નહીં.
રાતી તો રાતી ડોશી ખોઈ જાય, તું ખોઈ જાય, અમારી જવાબદારી ઉપર જતો રે તાણ.
આપડા કોઈના હાથ ને તો કામ કરવાના એમ તો બાબુ રે પછી પણ ના પડી ગયો.
અરે જેવું તેવું નહીં, આ તો ધૂપ છે એટલા લાંબા પડશે, તાણવાનો વળ આવશે કીએ તાણે.
હા ના ના વાત સાચી કરી.
પછી વીનું ગચ્ચું કઈ જ નાખો આજે, લોબુ કશું કરવું નહીં. હેડો.
ભલે જીવણિયાનો નરિયો નાર
અરે નડિયો હારું તો કોઈને પકડો તળિયો નહીં રહેવાનો, પણ વી લઈ લો અથવા હેડો.
તમે આયા ને તે સારું કર્યું હો ને, કે દોયડો ના કરી આલો.
જીવન મને પાછી ઓમાં કોઈ ખબર પડતી નહીં એટલે મારા આબુ જ પડે કે હું કરું કે.
બાબુજી જો ભણો નતું કહેતો કે જતા જતા બંધ થઈ જા, ડોશી બંધ થઈ જઈ જો બેહરે ને.
ઓહો, સાચી વાત છે જીવન હો,
અરે ચમત્કાર જ કહેવાય કે
ચમત્કાર જ કહેવાય. મને તો આમાં કોઈ ખબર પડતી નહીં, પણ જે હોય સારું બસ.
જૈન જૈન દોયડો
તારી ડોશીને સારું થાય એટલે બસ, મને બીજી કોઈ ચિંતા નહીં.
અરે કમ્પ્લીટ થઈ ગયું.
ખબર પેલા ભોણાએ કીધું તું ને, તું જઈને દોયડો બાંધી દે એટલે હોદના બધું જે કરવાને વળાઈ દેજો પછી હો. હો જા.
હા હા કશું વાંધો નહીં, ચિંતા કરે નહીં. જે વરગાડનું હશે ને એ હોજુ ભણો ને આવશે એટલે વાળી મેલીએ છીએ. અત્યારે હાલ દોયડો બંધી કાઢું લાહે હાથ. જોયું બાબુજી કમ્પ્લીટ થઈ જાય, દોયડો બાંધવાનો છે. બાબુજી જોયું, ચમત્કાર જ કહેવાય કે દોયડા વગર કોમ થઈ ગયું.
વાત સાચી છે, સારું થાય એટલે બસ.
તાણે સારું જ છે, કમ્પ્લીટ થઈ જાય છે. ડોશી મને બાબુજી
લાવો તો દોયડો ખરો ને.
બાબુજી બાબુજી ફરીથી ઉપડી વાળું લાગે.
બસ દોયડો બસ કે જલ્દી મટા.
લાવજે તો
તો કોઈ નહીં બોલતો.
બાબુજી.
સમ તને ખબર નહીં પડતી? કશું વળગો નહીં.
શું થયું?
ચમ કોઈ વળગ્યું નહીં તમને?
તને વર્જ્યું છે? મને તો કોઈ નહીં વર્જ્યું. આ નુગરા તો કશી ખબર નહીં પડતી અને મને તો કોઈ નહીં વર્જ્યું.
અરે હમણાં તો તું રોતે તે, હું હેતરમાં આ તાર મોવાળી નથી રોતી.
અરે નુગરા, તને શેમ ખબર નહીં પડતી? એ તો મારા પિયોરમાં મારા ભા મરી જતા ને, એમાં રોતી હતી. એના શેર તો લોકોએ બધાને કહે આ લોકોએ જવાનું છે અને તું શું કરીશ? તને શેમ કશી ખબર નહીં પડતી?
અલ્યા મૂર્ખા, હું તને નતો કહેતો જોણ્યા વેણ્યા વગર સોય જવાય ના ડાયરેક્ટ.
મારે
તારે તાને તારા ઘેર પૂછવું તો હતું કે શમ રોવું છે એટલું
અરે બાબુજી, આ તો કરોજી કરેજી રોતી હતી. મેં કીધું પહાણ આવું નહીં બાથે પણ મહી નાખા, નક્કી ના કેવાય એટલા.
આ તો બુદ્ધિ વગરનો છે.
કર્યું તારા જેવું. ઉપરથી ત્યાં પેલા મૂર્ખાન જોડે મને કગરાયો અને દોયડો કરાવડાયો અને ઓય આયા તે જોયું.
બા મારા આજે જ બા મરી ગયા.
બાબુજી
હા, લોકઈ જવું પડે હો. તમે લોકઈ જજો અને હું ઘેર જઉં છું મારા.
બધો જ કહે. એ દોયરો તો દોયરો તો નહીં બધું, પણ ના હોય ને તો વાયકન તો મેં કહી દીધું. હા, મેં લામજન લોકાઈ કિયાય આ લોકાઈ જવાનું છે એટલું સબ ખબર નહીં પડતી.
હાર હાર કી આવો.
આ દોયરો કરાવજો છે, પૂછતા તો છે નહીં. તો હું થયું છે?
મારા મનથી કે વરગાર વરજ્યો સર, રોતી હતી કરોજી કરોજી મો દોયરો કરાવવા જોતો, પણ મને શું ખબર કે તારા ભા મરી ગયા છે. આવી ખબર હોત તો હું લેવા જોત સરપંચ જીવા નીકળ. પણ બાબુજીને વાત સાચી કરી હો, ગમે તે હોય પણ પૂછવું તો પડે પછી જવાય, નકે એમને ના જવાય. આ તો સારું થયું તપેલું હતું, નકર ધોકા ધોકા હા કાઢી નાખા. ના હોય તો જવા દે મને, બધા લોકાચાર કિયાવા દે.
આખો દારો આખા ગોમમાં રખડે છે, કશી ખબર તો પડતી નહીં. આ ગયરો થયો, કશી હો રાખતો નહીં. ઘેરે પૂછતો તો છે ને. અને લોકો આ દોયરો કરાવવા નીકળી જશે. આ મને વર્જ્યું છે કે મારા ભા મરી જશે? ગોમમાં હું થયું હું ના થયું, પણ આપણે આ ઘરને હો નહીં રાખતા. હા પૂછી અને મને તો વળી હું વરખતી હશે. હું બીજો વર્ગું એવી છું, મને કશું ના વર્ગ હોવા, હજી ખબર જ નહીં હોવા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.